ગજેન્દ્ર મોક્ષની કથા કહી. ત્રિકૂટ પર્વત અને એની નીચે એક વિશાળ વન, અને એ વનમાં આ ગજેન્દ્ર રહે છે. મોટો પરિવાર, મોટું કુટુંબ, અનેક પત્નીઓ, અનેક બાળકો, અને સુખના દિવસો ચાલતા હોય ત્યારે ભગવાન ક્યાં યાદ આવવાના? જ્યારે બધુંય અનુકૂળ હોય ને ત્યારે માણસને પોતાના સામર્થ્યનું ગૌરવ હોય, પોતાની બુદ્ધિ ઉપર ભરોસો હોય. બધુંય અનુકૂળ ચાલી રહ્યું છે. એક વિશાળ સરોવર છે, પ્રસિદ્ધ કથા છે, અને સરોવરમાં આ ગજેન્દ્ર પ્રવેશ કરે છે પોતાના સ્વજનોની સાથે. આધ્યાત્મિક અર્થ બતાયા, ये सरोवर वो संसार है, ये हाथी वो जीव है, क्योंकि जीव अपना परिचय हमेशा भूतकाल से देता है। पत्नी थी हाथी, कोठी थी हाथी, गाड़ी थी हाथी, हर एक में जो हाथी हाथी करे इसलिए उसको हाथी बनाए। આપણો પરિચય હંમેશા આપણે ભૂતકાળથી લઈને આપીએ છીએ. આજ સેકન્ડે આપણે કોણ પ્રવેશ કર્યો છે સંસાર રૂપી સરોવરમાં, આનંદ પ્રમોદ ચાલી રહ્યો છે. સંકટ આવે ત્યારે ખબર પડે કે કોણ આપણું છે. આપણી નિકટ રહેનારા લોકો આપણા પદ માટે આપણી જોડે છે, આપણા ધન માટે આપણી જોડે છે, આપણી યોગ્યતાને કારણે આપણી જોડે છે, કે આપણી જોડે સ્નેહ છે એટલા માટે જ આપણી સાથે છે. ઘણીવાર એટલે જ કહ્યું ને, વિપત્તિ સમય ધીરજ ધર્મ મિત્ર અરુ નારી, આફત કાલ પરખિયો ચારી. તુલસીદાસજી એટલે જ કહ્યું કે આટલી વસ્તુનો પરિચય સાચો વિપત્તિમાં થાય. ધીરજ, ધર્મ, મિત્ર અરુ નારી. સરોવરમાં પ્રવેશ કર્યો છે, આનંદ પ્રમોદ કરી રહ્યા છે. માણસને પણ એમ જ ચાલતું હોય ને, સંસારમાં જ્યારે બધું ગોઠવાયેલું હોય ત્યારે માણસ ભૂલીએ જાય કે એક દિવસ આ બધું જ છોડીને જવાનું છે. એટલે તો મહાભારતમાં પણ જ્યારે યક્ષ પ્રશ્નની ચર્ચા આવી ત્યારે પૂછ્યું કે કિમ આશ્ચર્યમ, આ જગતનું સૌથી મોટું આશ્ચર્ય શું છે? ત્યારે યુધિષ્ઠિરે એ જ જવાબ આપેલો કે દરેકને ખબર છે કે એક દિવસ જવાનું છે, છતાં એ રીતે જીવે છે જાણે અમર પટ્ટો લખાવીને લાવ્યા હોય. માણસ મૃત્યુને ભૂલી જાય છે. જે મૃત્યુને યાદ રાખે ને એ હંમેશા પાપથી બચે.
મગરે પગ પકડ્યો. આ કાલ છે, અને કાલ પેલા પગ જ પકડે ને, એટલે ઘૂંટણ દુખવાની શરૂઆત થાય, સમજી લેવું કે મગરે પગ પકડ્યો. પેલા બબ્બે પગથિયા કૂદકા મારી મારીને ચડતા હોઈએ અને પછી દરેક પગથિયે શ્વાસ લેવા ઉભા રહેવું પડે. સમજવું પગ પકડાયો, ખેંચવા લાગ્યો ગ્રાહ. લોકો ભાગ્યા, સ્વજનો ભાગ્યા, કારણ કે ચાહનારની ચિતા પર કોઈ ચડતું નથી. ચડવું તો એક તરફ, એની રાખને કોઈ અડતું નથી. શાસ્ત્ર એટલે જ કહે, ધનાની ભૂમૌ પશવશ્ચ ગોષ્ઠે ભાર્યા ગુરુદ્વારી જના સ્મશાને દેહ ચિતાયામ પરલોક માર્ગો કર્માનુ ગચ્છતિ જીવ એક. જે મેળવેલું છે મૂકીને જવાનું, કરેલું છે ભેગું આવે. જો માણસની ભગવાનની રચના કેવી, પૈસા માટે પાપ કરીએ પણ મરી જઈએ તો પૈસા રહી જાય ને પાપ ભેગા આવે. ભગવાનની રચના જ એવી છે, જે મેળવ્યું છે મૂકી જાઓ છો, જે કર્યું છે એ ભેગું આવે છે. અને એટલા માટે ગમે તેટલું ભેગું કરેલું છે મૂકીને જ જવાનું, પણ એ જે કર્યું છે, એટલે હંમેશા માણસે યાદ રાખો, જે સાથે આવવાનું છે એને ભેગો કરવાનો આગ્રહ રાખો. પાપ અને પુણ્ય ભેગા આવે, વસ્તુઓ નથી આવતી. અને એટલા માટે વસ્તુઓથી પુણ્યો કરી લેવા એમાં જ ચતુરાઈ છે. માણસની હોશિયારી શેમાં છે? મેં ગઈકાલે જ કહ્યું ને, મળેલા સુખને પુણ્યમાં ફેરવી નાખવું એમાં જ માણસની હોશિયારી છે. અને એટલા માટે શાસ્ત્ર એમ કહે છે, ધનાની ભૂમૌ, ધન ક્યાં લઈ જશે? કે ભૂમિમાં. પશવશ્ચ ગોષ્ઠે, ગાડીઓ બધી ગેરેજમાં. ભાર્યા ગૃહદ્વારી, પત્ની પણ ઘરના દ્વાર સુધી સાથ આપી શકે. જના સ્મશાને, સ્વજનો પણ સ્મશાન સુધી સાથ આવે, એ કોઈ ચિતા પર ચડી નથી જતા. આ બધા બેફામ જે રડી રહ્યા છે મોત પર, એ બધાએ જ જિંદગી આખી રડાવ્યો છે મને. જે ગયા પછી રડતા હોય એમણે જ આને રડાવ્યો હોય. જીવનની સમી સાંજે જખમોની યાદી જોવી હતી, બહુ ઓછા પાના જોઈ શક્યો, બહુ અંગત અંગત નામ હતા. આ જીવનમાં જેટલા નિકટના લોકો જખમ આપી શકે ને એટલા અજાણ્યા ક્યાં દુખી કરે છે. દીકરો જેટલો દુખી કરી શકે એટલો પાડોશી ક્યારેય ન કરી શકે. જેટલો નિકટનો સ્વજન એટલો જ એને અધિકાર દુઃખ આપવાનો હોય છે. અને જ્યારે જના સ્મશાને દેહ ચિતાયામ, જે દેહને આપણું ગણતા હતા, પાલી પોસીને જેને મોટો કર્યો, એ શરીર પણ ચિતા સુધી જ સાથ આપે છે. તો ભેગું શું આવે? કર્માનુગો ગચ્છતિ જીવ એક. કરેલા કર્મો જ માણસના ભેગા આવતા હોય છે. અને એટલા માટે જે સાથે આવવાનું છે એને શુદ્ધ કરીને રાખવું. સ્વજનો ભાગ્યા, ગ્રહા મગર પગ ખેંચવા લાગ્યો, ડૂબવા લાગ્યો હાથી.
કાંઈ ન સૂઝ્યું. સ્વજનોને ભાગતા જોયા, કોને બૂમ પાડવી? અને અમુક સમય એવો હોય ને એમાં કોઈ મદદ નથી કરી શકતું. આવીને અફસોસ અભિવ્યક્ત કરી શકે, પણ મદદ કોણ કરી શકે? છેલ્લે ડોક્ટર જેના પર ભરોસો હોય ને એ કે હવે તો ભગવાનનું નામ લો, એ છેલ્લે ભગવાનના હવાલે કરીને જતો રહે. અને એટલા માટે હાથી જ્યારે ડૂબવા લાગ્યો, છેલ્લે ભગવાન યાદ આવ્યા. હે હરિ, હે ગોવિંદ, હે ગોપાલ. એમ કહેવાય કે હ બોલ્યો હાથી, ભગવાન ગરુડ પર બેસી ગયા. રી બોલ્યો તો નીચે આવીને ગ્રહનો ઉદ્ધાર કર્યો. હવે વિચાર કરો, તમારા કોઈ સ્વજન બહુ નજીકના સગા, એકદમ નજીક, એના દીકરાના લગ્ન હોય, આખા ગામમાં કંકોત્રી આપી આવ્યા હોય અને તમને આપવાનું ભૂલી જાય, અને બધા ગામવાળા તમને ફોન કરે, ક્યારે જવાના છો લગ્નમાં, આપણે બધા ભેગા જઈશું, સાથે જઈશું. પેલો કે હજી કંકોત્રી ક્યાં મળી છે? આખા ગામને આપીને હું આટલો નજીકનો, સાથે રહેતા ચોવીસ કલાક, અને મને જ આપવાનું ભૂલી ગયો છે. અને એટલા માટે કોઈ બીજા એ સમાચાર આપ્યા પેલાને કે અરે તું આને તો આપવાનું ભૂલી ગયો, એને તો આમંત્રણ આપીએ, અરે આટલો નિકટનો. ઓ પેલાને થયું કે અરે આટલો નિકટનો તો ભૂલી જ ગયો એને આપવાનું. અને લગ્નની છેલ્લી રાતે કંકોત્રી લઈને એના ઘરે ગયો કે ચોક્કસ લગ્નમાં આવવાનું. પેલો આવે, હવે છે કે યાદ આવે, આખા ગામને કંકોત્રી આપ્યા અને છેલ્લી રાતે હું યાદ આવું છું, જ્યાં હું નહીં આવું. માણસ આવું કરે, ભગવાન આવું કરતો નથી. બધાને માણસ પોકારી લે, પણ છેલ્લી ઘડીએ પણ ભગવાનને પોકારે ને તો પહેલો આવીને ભગવાન ઉભો રહી જાય. પ્રભુ પધાર્યા, ગ્રહનો ઉદ્ધાર કર્યો, ગજેન્દ્ર મુક્ત બન્યો. ભક્તો તો એમ કહે, બોલાવ્યા હાથી અને કૃપા મગર ઉપર, આવું કે અર્થ કરતા કહ્યું કે જ્યારે હાથીએ ભગવાનના નામનો પોકાર કર્યો ને તો આ મગરને એમ થયું કે આ ભગવાનનો દાસ લાગે છે, અને ભગવાનના દાસના જો પગ પકડી રાખીએ તો આપણે તરી જઈએ, એટલે એને વધારે જોરથી પકડી લીધા. અને ભગવાન આવીને વિચાર કરે, મને બોલાવનારો હાથી મારો દાસ, પણ એના ચરણ પકડનારો એ તો દાસાનો દાસ, એટલે પહેલી કૃપા તો એના ઉપર કરવી છે. અને એટલા માટે પહેલી કૃપા ભગવાને ગ્રાહ ઉપર કરી. સુંદર સ્તુતિ કરી છે ગજેન્દ્રએ. પ્રભુ આપ તો એવા કૃપાના સાગર છો, અદ્ભુત કારણાય, કારણના એક કારણ આપ છો, આપ કૃપા કરનારા છો, મારા જેવા જીવ પર આપે કૃપા કરી છે. આગળ સમુદ્ર મંથનની કથા આવી ચાક્ષુષ મન્વંતરમાં. ભગવાને દેવોને દાનવોને સમજાવ્યા, સમુદ્ર મંથન કરો ને અમૃત પ્રગટાવો. અને જ્યાં ભગવાને આજ્ઞા કરી, દેવોને દાનવો ભેગા થયા, સમુદ્ર મંથન કરવાનો સંકલ્પ કર્યો.
મેરુ પર્વતને લીધો, વાસુકી નાગને દોરડું બનાવ્યું અને મંથન કરવાનું શરૂ કર્યું. જ્યાં મંથન કરવા જાય ત્યાં પર્વત ડૂબવા લાગ્યો. બોલો કચ્છપ ભગવાન કચ્છપ ભગવાન અવતાર લીધો, કચ્છપ રૂપ આધાર આપ્યો.
કી જય.
સમુદ્ર મંથનની શરૂઆત થઈ. સૌથી પહેલા કાલકૂટ વિષ નીકળ્યું, મહાદેવજી પાન કરી ગયા. કારણ કે વિષ તો વૈષ્ણવ જ પી શકે. સહન કરવાની શક્તિ બધામાં હોતી નથી, બધામાં લડવાની શક્તિ હોય છે, બધામાં માંગવાની શક્તિ હોય છે, ત્યાગવાની શક્તિ બધામાં હોતી નથી. કારણ કે એના માટે બહુ મોટી તાકાત જોઈએ. અને દરેકના ઘરમાં કોઈ એક જણ તો એવું હોવું જોઈએ મહાદેવજી જેવું, કે જે વિષ પીવાની તૈયારી સાથે ઘરમાં રહેતું હોય. જો પરિવારને, કુટુંબને ભેગું રાખવું હોય તો ઘરમાં કોઈ એક વ્યક્તિ મહાદેવજી જેવો જોઈએ કે લાવો હું પી જઈશ, પણ મારા પીવાથી જો શાંતિ રહેતી હોય તો એ પોતાનો અધિકાર છોડવાય તૈયાર થાય. ઘરમાં કોઈ એક અગરબત્તી જેવો માણસ હોવો જોઈએ જે બળીને પણ ઘરને સુગંધિત બનાવી રાખે. કારણ કે ક્યાંક તો, કારણ કે ઘરમાં બધાને એમ લાગે કે બધા મજા કરે છે ને હું જ હેરાન થાઉં છું. જેને પૂછો એને એમ જ લાગે કે ભાઈ હું જ ઘસાઉં છું, બાકી બધા લહેર કરે છે. તો આમાં ઘસાય છે કોણ? અને એટલા માટે જૂના સમયમાં આપણા ઘરમાં જે વડીલો રહેતા ને એ ઘર બાંધીને રાખતા, એમને કારણે ઘર જોડાઈને રહેતું. અને જ્યારથી આપણે બધાનું સાંભળવાનું બંધ કર્યું, મારી લાઈફ મને કોઈએ કહેવાનું નહીં, આ સૂત્ર જ્યારથી આવ્યું ને ત્યારથી આપણે બધા છૂટા પડવા લાગ્યા. ક્યાંક કોઈ એક એમ્પાયરની જેમ ઘરમાં હોવો જોઈએ કે જ્યારે એ ચુકાદો આપે પછી બધાએ સ્વીકારી લેવાય, પછી એની જોડે તકરાર ન થાય. જેમ એમ્પાયર જોડે તકરાર કરો તો ફાઇન થાય. ક્યાંક કોઈક એક, ભલે કોઈ ગુરુ બનાવો કે કોઈ વડીલ હોય કે કોઈ સમજદાર એવો વ્યક્તિ હોય, પણ ક્યાંક જીવનમાં કોઈ એક એવો એમ્પાયર જેવો વ્યક્તિ જીવનમાં રાખવો કે જ્યારે આપણી સમજ બંધ થઈ જાય તો એની સમજથી જીવન આગળ વધારી શકાય. પણ મારી લાઈફ મને કોઈ એ નહીં કહેવાનું. અરે તારી લાઈફ એકલાની ક્યાંથી? તું કોઈનો ભાઈ પણ છું, કોઈનો દીકરો છું, કોઈનો પતિ છું. કેટ કેટલા સંબંધોને એક વ્યક્તિ જીવતો હોય છે. કોઈ એમ કે મારી લાઈફ હું ખતમ કરી દઉં, પણ તારો અધિકાર તારી જીવનને ખતમ કરવાનો નથી, કારણ કે તું એકલો નથી, તું કેટલા સંબંધોને જીવે છે. તને કોઈના ભાઈને મારવાનો અધિકાર નથી, તને કોઈના દીકરાને મારવાનો અધિકાર નથી, તને કોઈના પતિને મારવાનો અધિકાર નથી, તને કોઈના પિતાને મારવાનો અધિકાર નથી. તું આટલા સંબંધોને જીવે છે. અને એટલા માટે આ એક જે વિચારધારા છે, મારી જિંદગી એટલે હું ધારું એ કરું, આ માણસને એકલો પાડી દે છે. આ વિકાસ જે રીતે માનવ જાતિનો થઈ રહ્યો છે, કદાચ એ જ એટલો ભયાનક થઈ ગયો છે કે જે વાત વીસ વર્ષે જાણવી જોઈએ, બાળકો આજે દસ વર્ષે જાણી જાય છે.
જીવન એના સ્તર ઉપર ચાલવું જોઈએ, એની ઉંમરના હિસાબે એને જીવનમાં પ્રાપ્તિ થવી જોઈએ. અને જ્યારે એ ગણિત સમાજનું બગડી જાય છે ત્યારે સમાજ કન્ફ્યુઝ થઈ જાય છે. અત્યારે પરંપરાના નામે, ધર્મના, આપણે આ બધી તોડી નાખો, આ બધું ભાગલા છે, પોતાના મનમાં જે શ્રદ્ધા જાગે એમ કરો, આ બધા વિધાનો પાળવાની જરૂર નથી, આ બધા નિયમો પાળવાની જરૂર નથી, સંપ્રદાયો બધા ભાગલા, આમ કરી કરી આપણે બધાએ શિસ્ત તોડી નાખીશું ત્યારે સમાજ ટોળું બની જશે. અને ટોળું સમાજ માટે બહુ ખતરનાક થઈ જાય છે. જેમ આમ લાઈન કરાવતા હોય, દોરડા બાંધ્યા હોય, ખોલી નાખો તો કેવો ધક્કામુક્કી થવા લાગે. બસ સમાજમાં અત્યારે આનો જ ભય છે. વિચારકો પોતાના વિચારધારાના નામે જે વ્યવસ્થાઓ હિન્દુ ધર્મની બનેલી છે એને તોડવાની કોશિશ કરે છે. એને બંધન, આ બંધનો નથી, આ વ્યવસ્થાઓ છે. અને વ્યવસ્થાઓ તોડી દેશો અને નવી વ્યવસ્થાઓ નહીં બતાવો તો સમાજ ભટકી જશે, કન્ફ્યુઝ થઈ જશે. અને એ જ થઈ રહ્યું છે. આવતી પેઢી કન્ફ્યુઝ પેદા થઈ રહી છે. કારણ કે નવે જેટલું લખાણ, નવા જેટલા લેક્ચરો બધા મળે, એ બધા એમ લાગે કે આ જૂનું માનવાની જરૂર નથી, આ બધું વેદિયું છે, આ બધું જૂનવાણી, આ બધું ઓર્થોડોક્સ છે. અને નવી વ્યવસ્થા કોઈ બતાવતું નથી. એટલે કન્ફ્યુઝ થઈ જાય કે આજે મારો જન્મદિવસ છે તો ઉજવું કઈ રીતે, કોને પગે લાગુ, શું કરું? એને ખુશી અને દુઃખ બંનેને માણવાની ખબર ન પડે, અભિવ્યક્ત કરવાની ખબર ન પડે. એટલે આ બધી વ્યવસ્થાઓને તોડવાની જે વાત થાય છે અને ભાગલાવ રૂપે જે બતાવવામાં આવે છે એ બહુ મોટી ગેરસમજ સમાજમાં ઊભી કરવામાં આવી રહી છે. વ્યવસ્થાઓને રહેવા દો તો જ સમાજ વ્યવસ્થિત રહેશે, અને બધા દોરડાઓ ખોલી નાખશો ટોળું બની જશે સમાજ. અને ટોળામાં સંખ્યા હોય પણ સમજ ન હોય. સંગઠન અને ટોળાનો આ જ ફરક છે. અત્યારે સંગઠનો ઓછા અને ટોળાઓ વધારે થઈ ગયા છે. સંગઠનમાં સમજ હોય, ટોળામાં સમજ ન હોય. એ ગમે ત્યારે કોઈનું અહિત કરવા તૈયાર થઈ જાય છે. અને એટલા માટે મારી લાઈફને હું મારી રીતે જીવું, આજે એક સ્વતંત્રતાની વિચારધારા. હા, પોતાના નિર્ણયો લે એમાં કાંઈ વાંધો નથી, પણ નિર્ણયો લેતા પહેલા કોઈને દુઃખ થાય છે, કોઈને સુખ થાય છે, કોઈનું માન ગવાય છે, બીજાના મનને સાચવતા જેને ન આવડે એ કેવો વૈષ્ણવ? તમે સંસારમાં પરિવારમાં રહો છો અને એમ કહો કે હું બધાને પરિવારમાં પ્રેમ કરું છું, પણ તમે કોઈનું મન સાચવતા ન શીખ્યા તો શું ભણ્યા તમે? મોડર્ન થઈએ પણ મોડર્નનો અર્થ કોઈ ટૂંકા કપડાં પહેરવા થોડી થાય છે. એકવીસમી સદી નો માણસ કેવો, મોડર્ન માણસ કેવો, મોડર્ન પરિવાર કેવો? ખાલી જેને આ બધી ઇલેક્ટ્રોનિક વસ્તુ વાપરતા આવડે એ મોડર્ન, જેને ટૂંકા કપડાં પહેરતા આવડે એ મોડર્ન. મોડર્ન કોને કહેવાય? મોડર્ન પરિવાર એકવીસમી સદીનો એને કહેવાય કે જે ઘરમાં દરેકની વાતને મહત્વ અપાતું હોય, નાનાથી લઈ મોટા સુધી દરેકના વિચારને જ્યાં આદર અપાતું હોય એને મોડર્ન કહેવાય.
જય હો.
શું મોડર્ન આપણે થયા છીએ?
ખાલી કોઈ એક બે ભાષા શીખી જવાથી કોઈ મોડર્ન થતું નથી. શું તમારા પરિવારમાં દરેકને વિચારને રિસ્પેક્ટ અપાય છે? એ વાત આવે ત્યારે આપણે બધા ઓર્થોડોક્સ થઈ જઈએ, આને પૂછવાની શું જરૂર, આને પૂછવાની શું જરૂર. અને એટલા માટે એકવીસમી સદીનો પરિવાર એટલે જ્યાં નાનાથી લઈ મોટા સુધી દરેકના વિચારને મહત્વ અપાય. આ વિકાસ છે માણસ જાતિનો. તો ઘરમાં કોઈ એક વ્યક્તિ મહાદેવજી જેવો હોવો જોઈએ, જેને ખબર હોય આ મારા હકનું છે, પણ જો હમણાં હું માંગવા જઈશ તો બધું વિખરાઈ જશે. અને એટલા માટે છોડવાની તૈયારી રાખે. અને થોડુંક છોડીને પણ જો બધાને ભેગા રખાતા હોય તો એમાં કાંઈ નુકસાન નથી, કારણ કે તમારા ભાગ્યમાંથી કોઈ લઈ જવાનું નથી. આપણા શાસ્ત્રો એમ કહે છે, ભાગમાંથી કોઈ પડાવી શકે, ભાગ્યમાંથી કોઈ કંઈ પડાવી શકતું નથી. તમને ભગવાને લખીને મોકલ્યા છે, અને એટલા માટે છોડવાની તૈયારી રાખજો. હક છોડતા જે શીખે, કોઈ એક વ્યક્તિ, કોઈ એવો વડીલ, લિહાઝ આંખોં કા રિશ્તોં કા ડર નહીં રહેતા, લિહાઝ આંખોં કા રિશ્તોં કા ડર નહીં રહેતા, જબ કિસી એક શખ્સ કે હાથ મેં ઘર નહીં રહેતા. કોઈ એક વડીલ જે ખીટે બધાને જોડીને રાખે અને બધાની ચિંતા કરતો હોય, એવા જ્યારે ઘણીવાર જતા રહે ને તો આમ દોરો નીકળે ને મોતી વિખરાઈ જાય. હા, વ્યવસ્થા આવે, સુખ સુખ આવે, બધા પોતપોતાના ઘરે રહે, એમાં કોઈ વાંધો નથી. જરૂર નથી ભેગા રહેવું એટલે સાથે જ બેઠા રહેવું. ભેગા રહેવું એટલે મનથી પ્રેમથી જોડાયેલા રહેવું. મહાદેવજી પરમ વૈષ્ણવ છે. વૈષ્ણવા નામ યથા શંભુ. અને વૈષ્ણવનું લક્ષણ શું? ઝેર જુબાન પરે ન રાખ્યું અને ઝેર પેટમાં ન ઉતાર્યું, ગળે રાખ્યું. બસ આ જ શીખવાનું. ઘણાના દિલ બહુ ચોખ્ખા હોય છે પણ જુબાન બહુ કડવી હોય છે. અને એટલા માટે ઘણા દિલ ચોખ્ખું દિલ ચોખ્ખું એમ કરીને જે કરવું હોય એની છૂટ આપણે લઈ લઈએ છીએ. હું તો ઊંધું કહું, જુબાન મીઠી રાખો, જાઓ દિલ ખરાબ રાખજો, જાઓ છૂટ છે તમને. દિલ ભલે બગડેલું રાખજો, જુબાન મીઠી રાખજો. કારણ કે દિલ બગડેલું હશે ને તો એકલા તમે હેરાન થશો, જુબાન કડવી હશે ને તો ગામના બધા હેરાન થશે. એટલે દસ જણ હેરાન થાય ને એકલા તમે થાવ ને એમાં સારું છે. એટલે દિલ ચોખ્ખું કરીને આપણે જે કરવું હોય એની છૂટ લઈ લઈએ છીએ. વૈષ્ણવ જુબાનમાં ઝેર ન રાખે અને પેટમાં ન રાખે. એવી જગ્યાએ રાખે જ્યાં પોતે સહન કરી લે પણ બીજાને ભોગવવાનો વારો ના આવે. કાલકૂટ વિષ નીકળ્યું, મહાદેવજી પાન કર્યું, કામધેનુ ઋષિઓ લઈ ગયા, ઉચ્ચૈશ્રવા ઘોડો બલિરાજાએ રાખ્યો, ઐરાવત હાથી ઇન્દ્રને મળ્યો, કૌસ્તુભ મણિ પ્રભુએ ધારણ કર્યું, કલ્પવૃક્ષ સ્વર્ગમાં ગયું, વારુણી અસુરો લઈ ગયા, લક્ષ્મીજીએ ભગવાનનું વર્ણન કર્યું. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન.
ભગવાન કી જય.
અને અમૃતનો કળશ લઈ બોલો ધનવંતરી ભગવાન.
ભગવાન કી જય.
અને જ્યાં ધનવંતરી ભગવાન અમૃતનો કળશ લઈને પ્રગટ થયા, દેવો અને અસુરો બધાય ભાગ્યા.
કારણ કે મહેનત કરવાનો સમય આવે ને ત્યારે કોઈને રસ ન હોય, પણ ફળ ભોગવવાનો આવે ત્યારે બધાને રસ આવી જાય. ઘણીવાર સંસ્થાઓ શરૂ થતી હોય ને ત્યારે બધા દૂર દૂર ભાગતા હોય, જોઈએ તો ખરા કેમ ચાલે છે આ, પણ જ્યારે બધું ગોઠવાઈ જાય ને ત્યારે બધાને રસ લેવો હોય. તૈયાર જગ્યાએ બધા બેસવા તૈયાર થતા. અમૃત નીકળે પછી એને પીવા કોણ ના આવે? ભાગ્યા બધા જ. પ્રભુને થયું આ દેવોને અસુરો ઝઘડે, એટલે પ્રભુએ બોલો મોહિની ભગવાન મોહિની રૂપ ધારણ કર્યું.
કી જય.
એવી સુંદરીનું રૂપ ધારણ કર્યું પરમાત્માએ. અને અસુરો પાસે આવ્યા અને કહેવા લાગે, જો આ ઉપર ઉપરનું અમૃતનું ઝોળ છે ને એ દેવતાઓને પીવડાવી દઉં, નીચે જે રગડો અસલી અમૃત છે ને એ તમને તમને પાઈશ. અને એવું સુંદર રૂપ કે બધા અસુરો એવા મોહિત થઈ ગયા કે આ તો ખોટું બોલે જ નહીં. અને બધા દેવતાઓ લાઈનમાં ગોઠવાયા, એક પછી એક બધાને મોહિની ભગવાન અમૃતનું પાન કરાવવા લાગ્યા. રાહુને એમ થયું કે કંઈક ગડબડ લાગે છે, અને સૂર્ય અને ચંદ્રની વચ્ચે રાહુ જઈને બેસી ગયો. અમૃત પી લીધું. ભગવાનને ખબર પડી કે આ અસુરે પીધું છે, સુદર્શન છોડ્યું છે, શિરચ્છેદ કર્યું અને રાહુ અને કેતુ બે બન્યા. ચઢાઈ કરી છે, અસુરોને માર્યા. અસુરોના ગુરુ શુક્રાચાર્ય, એમની પાસે સંજીવની વિદ્યા હતી. ફરી અસુરોને જીવિત કર્યા અને સ્વર્ગ પર ચઢાઈ કરી. સ્વર્ગ પર ચઢાઈ કરીને હવે તો દેવતાઓ ભાગ્યા, પહાડની ગુફાઓમાં જઈને સંતાઈ ગયા. અસુરોનો પ્રભાવ વધ્યો. સમાજમાં આ ચાલતું જ રહે. આપણા પુરાણવાદીમાં જુઓ, ક્યારેક અસુરો જીતે છે, ક્યારેક દેવતાઓ જીતે છે. થયું દિતિ અને અદિતિ કશ્યપના પત્ની, એકના પુત્ર છે અસુર ને બીજાના છે દેવ. દેવની માતા વિનંતી કરી, પતિદેવ મારા પુત્રો દુખી છે, આપ કોઈ ઉપાય બતાવો. પયોવ્રતની વિધિ બતાવી છે. અનુકૂળ સમય આવ્યો પ્રભુને પધારવાનો. આ ભાદરવા માસની બારસ, અને ત્યાં મધ્યા મધ્ય સમયે બોલો વામન ભગવાન
કી જય.
વામન ભગવાનનું પ્રાગટ્ય થયું. બધા દેવતાઓ પ્રસન્ન થયા છે, અમારા પર કૃપા કરવા માટે ભગવાન આવ્યા છે. બધાએ કંઈક કંઈક ઉપહાર આપ્યા. દેવતાઓ સ્વાર્થી છે, પોતાના માટેનો અવતાર છે તો આવી આવીને ઉપહાર આપે છે. એમને થયું અમારું હિત કરવા માટે. જો દાન એકાદશી અને વામન દ્વાદશી બંનેમાં એક જ દિવસનો ફરક, અને ઘણીવાર તો ભેગી જ હોય, એક જ દિવસે હોય. બંનેમાં દાનનો પ્રસંગ, પણ એકાદશી એ દાણ છે અને દ્વાદશી એ દાન છે. દાન એકાદશી એટલે દાણ, દાણ ચોરી કહીએ ને, દાણ એટલે કર, ટેક્સ. વ્રજમાં જયારે વ્રજવાસીઓ જતા હોય મથુરા દહીં દૂધ વેચવા માટે, ત્યારે પ્રભુ સાંકડી ખોર પર ઉભા રહી જાય, લાકડી લઈને ઉભા હોય કે વ્રજનો રાજા હું છું, લાવ કર મને આપો. આ દાણ એકાદશી. અને બીજો દિવસ વામન દ્વાદશી, એમાંય દાન, પણ એમાં દાન એકમાં હાથ એકાદશીમાં આમ છે ભગવાનનો અને બારસમાં હાથ આમ છે. યા એકમાં યાચના છે, એકમાં અધિકાર છે.
અહીંયા દાન માંગવા આવ્યા છે પરમાત્મા, ત્યાં દાન બીજા કોઈ માટે નહીં, પોતાના માટે લીધું છે. અહીંયા દાન ભગવાને પોતાના માટે નથી માંગ્યું, દેવતાઓનું હિત કરવા માટે માંગ્યું છે. અને એટલા માટે બંને એક જ દિવસે હોય ત્યારે અમારા આચાર્યો એમ કહે કે ત્યારે ઠાકોરજીને દાન એકાદશીના શૃંગાર ધરવા. આપણે ત્યાં એની મહત્તા વધારે કે જ્યાં ભગવાને ભક્તો પર અધિકાર બતાવ્યો છે. વામન ભગવાન નર્મદા તટ પર ભરૂચ ગામ બલિરાજા યજ્ઞ આદરીને બેઠા છે અને જ્યાં છત્ર લઈ પુંજી મેખલા કમંડળ આદિ ધારણ કરેલા પરમાત્મા જ્યારે યજ્ઞમાં પધારી રહ્યા છે, એવું તેજ દેખાયું બલિરાજાને કે જાણે સાક્ષાત સૂર્ય નારાયણ આવી રહ્યા છે. ઊભા થઈ ગયા બલિરાજા, બોલ્યા, સ્વાગતમ, આપનું સ્વાગત છે. આપનું હું શું પ્રિય કરું? આપ કહો એ આપને આપી દઉં. મારા ઘરે આવા બ્રાહ્મણ પધારે એનાથી બીજું વિશેષ મારા માટે શું હોય? આપ માંગો એ આપને આપો. આપ કહો તો આપનો વિવાહ કરાવી દઉં, આપ કહો તો આપને હજારો ગાય આપું, આપ કહો તો અનેક ભૂમિ આપને આપું, આપ એક વાર બોલો એ આપને આપીશ. વામન ભગવાનના તેજથી બલિરાજા એવા અંજાયા, બધું આપવા તૈયાર થયા. ભગવાન કહે, રાજન, હું તો સંતોષી બ્રાહ્મણ છું, તું આપે એ મારે નથી જોઈતું, હું માંગુ એ આપ. બતાવો બ્રાહ્મણ, આપને શું આપું? અમે તો સંતોષી બ્રાહ્મણ, અને સંતોષથી જ, ધૈર્યથી જ બ્રાહ્મણનું તેજ વધે છે. ભગવાન બ્રાહ્મણના લક્ષણો કહેવા લાગે કે જેટલું અયાચક રહી ધૈર્ય રાખીને બ્રાહ્મણ જીવે, પોતાનું ભજન વધારે, એટલું એનું તેજ વધે છે. ત્રણ ડગલા ભૂમિ મને આપ. હસવા લાગ્યા બલિરાજા, અરે આપ છો નાના અને વાતે નાની કરો છો. મારી પાસે એકવાર જે માંગે ને એને બીજે ક્યાંય માંગવા ન જવું પડે, પોતે દાતા બની જાય. મેં માંગ્યું એ આપ તો લઉં, નહીં તો આ ચાલ્યો હું. અરે ઉભા રહો ઉભા રહો મહાત્મન, મારા આંગણેથી બ્રાહ્મણ ખાલી હાથે જાય યોગ્ય ન કહેવાય. આપ કહો એ આપીશ. હાથમાં જલ લઈને જ્યાં સંકલ્પ કરવા જાય, શુક્રાચાર્ય રોક્યો, ઉભરે ઉભરે ઉભરે, આ બ્રાહ્મણ બીજું કોઈ નથી, એ જ ભગવાન વિષ્ણુ છે. તું વચન આપીશ તો તારું બધું જ લઈ લેશે. બલિ રાજા કહે, તો પછી મારા જેવો ભાગ્યશાળી બીજો કોણ હોય કે આખી દુનિયા જેની પાસે માંગવા જતી હોય એ મારા આંગણે માંગવા ઊભો હોય અને હું હાથ પાછો ખેંચી લઉં તો મારા કરતા દુર્ભાગી બીજો કોણ? અરે મેં વચન આપી દીધું છે. શુક્રાચાર્ય શુક્ર નીતિ સમજાવતા કહેવા લાગ્યા, આટલી જગ્યાએ ખોટું બોલો ને તોય ચાલે. સ્ત્રીષુ નર્મ વિવાહે ચ વૃત્યર્થે પ્રાણ સંકટે ગો બ્રાહ્મણાર્થે હિંસાયામ નાનૃતમ સાજુગુપ્સિતમ. આટલી જગ્યાએ ખોટું બોલાય, પણ આ અસુર નીતિ છે, ભાગવત નીતિ નથી. સ્ત્રી શું, સ્ત્રીની આગળ ખોટું બોલે. તમને કહ્યું હોય કે આજે બજારમાં જાઓ તો મારા માટે સાડી લઈને જ આવજો, અને તમારી લેવાની તેવડ હોય નહીં, બજેટમાં ના હોય, તમે કહો હું તો લેવા જ ગયો હતો, પણ ગામમાં એવો ઝઘડો થઈ ગયો અને એકદમથી ઉલ્લડ ફાટી નીકળ્યું ને હું લેવા ગયો ને બધી દુકાનો બંધ થઈ ગઈ.
એટલે કહ્યું કે એમાં ખોટું બોલીએ તો એમાં અપરાધ નથી. સ્ત્રી શું નર્મ વિવાહે છે, વિવાહમાં વિવાહમાં ખોટું બોલાય. ઘણી વાર નથી પેલા છોકરા છોકરી જોવા આવે, બસ આ પણ આણે બનાવ્યું છે, આ આણે બનાવ્યું છે, આને તો બધુંય આવડે. પેલો અસવામાં કહેતા ને કે છોકરાવાળા છોકરી જોવા આવ્યા અને પૂછ્યું કે આને રામાયણ કે ભાગવત મહાભારત કે કંઈ વાંચ્યું છે, આને આવડે છે? કે હા રામાયણ તો હમણાં સંભળાવી દેશે, મહાભારત ઘરે આવીને. સ્ત્રી શું નર્મ વિવાહે છે વૃત્યર્થે, ધંધામાં તો દરેક દરેક એડવર્ટાઇઝમાં થોડું કંઈક ખોટું તો હોય છે જ ને. વૃત્યર્થે ગો બ્રાહ્મણાર્થે, કોઈ ગાયને મારવા માટે જતું હોય ને તમે જોઈ હોય કે જમણી બાજુ ગઈ, પેલો પૂછે ક્યાં ગઈ, તો કે ડાબી બાજુ ગઈ, એમાં ખોટું બોલે એમાં પાપ નથી. તો અમુક વસ્તુમાં શુક્રાચાર્યજી સમજાવે કે જો તારું બધું બચી જતું હોય તો તારી વાતને મૂકી દે, ફરી જા. બલિ રાજા કહે પુણ્ય કરવાનો અવસર મળ્યો હોય તો હાથ પાછો કેમ ફેરવી લઉં? આવા અવસરો બધાના જીવનમાં નથી આવતા ગુરુદેવ. અને આ ગુરુ પણ કેવા જે પુણ્ય કરતા રોકે. અને એટલે શાસ્ત્રો કહે છે કે જે આવી વાત કરે એ ગુરુની પણ વાત નહીં માનવી. આપણા સંતો ભક્તો એમ કહે કે માતા પિતા આ બધા જ એની જગ્યાએ બરાબર, પણ ભગવાનથી દૂર થવાની વાત કરે ને તો એમની વાત પણ માનવી નહીં. પ્રહલાદજીએ પિતાની વાત ન માની, એમ ગુરુની વાત બલિરાજાએ ન માની, કારણ ભગવાનથી દૂર થવાની વાત કરતા. આજે સમાજમાં તકલીફ એ જ છે કે ભગવાન પાસે નથી જવા દેતા, દીવાર બની જાય છે. ખરેખર તો દ્વાર બનવું જોઈએ ગુરુએ. અમારી સફળતા હજારો લોકોને ભેગા કરવા માત્રમાં નથી. હું તો ઘણી વાર કહું, દસ હજાર લોકો કથામાં બેઠા છે સફળતા નથી, પણ હજાર બેઠા હોય ને દરેકને નામથી અમે ઓળખતા હોઈએ ને એમાં અમારી વધારે સફળતા છે. એ હજારના ઘરે ઠાકોરજી અમે પધરાવી દઈએ ને એમાં જ અમારી સાચી સફળતા છે. એ હજારો વર્ષોથી ભટકતા જીવને પ્રભુની સન્મુખ કરી દઈએ એમાં જ ગુરુની સફળતા છે. સાચી સફળતા એ જ છે, પોસ્ટરો ને બેનરોમાં સફળતા નથી. અમારી સફળતા ઘરે ઘરે ઠાકોરજી પધરાવવામાં છે. એમાં જ અમારા મહાપ્રભુજી અમારા ઉપર રાજી છે. ક્યાં કેટલા મંદિર બાંધ્યા ને કેટલા આ કર્યા એ બધું ઠીક છે પરિચય. સાચું તો એ છે કે અમારા પરિચયમાં આવેલા લોકો સુધી અમે ઠાકોરજી પહોંચાડ્યા કે નહીં, એ જીવનો ભગવાન સાથે સંબંધ કરાવ્યો કે નહીં. આજે ભગવત કૃપાથી ખાલી યુટ્યુબ ને સીડી ઉપર સાંભળી સાંભળી કેટલા યુવાનોના જીવનો બદલાઈ જાય છે. હજારો લાખો ઘરોમાં ઠાકોરજી આજે પધરાવેલા છે. આ સફળતા છે. આજે કોઈ બી પુષ્ટિમાર્ગી એવું ઘર કદાચ નહીં હોય કે જે પુષ્ટિમાર્ગમાં રસ રાખતો હોય અને અમારી કે યદુનાથજીની સીડીઓ સાંભળતા ના હોય. આ તમે દુનિયાભરમાં જોઈને આવો અને સાંભળીને કેવળ શ્રવણ પૂરતું નથી રહેતું, એની એવી અસર થાય છે કે એને કારણે ઘરે ઘરે ઠાકોરજી બિરાજતા થયા છે.
જય હો.
આ સાચા અર્થમાં સફળતા છે. ગુરુની સફળતા આમાં જ છે કે વૈષ્ણવ ભગવાનનો થઈ જાય.
એટલે ગહી સોંપત શ્રી ગોવર્ધન નાથે, એટલે જ કીર્તનમાં કહ્યું ને કે મહાપ્રભુજીને હાથ આપ્યો તો એમણે શ્રીનાથજીને સોંપી દીધો. શ્રીજી સાથે હસ્તમેળાપ કરાવી દે એ જ વલ્લભ છે. અહીંયા કહ્યું વચન આપ્યું છે, હવે નહીં પાછો ફરું. વચન આપી દીધું બલિરાજાએ અને વામનમાંથી ભગવાન વિરાટ થઈ ગયા. વિરાટ થયા. બે ડગલામાં તો બધું જ માપી લીધું જે બલિરાજાના રાજ્યમાં હતું એ. બાંધ્યો બલિરાજાને, તે ત્રણ ડગલા ભૂમિનું વચન આપ્યું છે, બતાવો ત્રીજું ડગલું ક્યાં મૂકું? અને બલિરાજા ભક્ત છે, ધીમે રહીને પોતાનું મસ્તક ઝુકાવ્યું અને કહ્યું ત્રીજું ડગલું મારા મસ્તક પર પધરાવો. બે ડગલામાં સર્વનું સમર્પણ અને ત્રીજા ડગલામાં સ્વનું સમર્પણ.
જય હો.
આમ સર્વસ્વનું સમર્પણ બલિરાજાએ ભગવાનની આગળ કરી દીધું અને ભગવાને પણ લઈને એને સુતલ લોકનું રાજ્ય આપ્યું. પોતે દ્વારપાલ બન્યા અને કહ્યું કે તારો દ્વારપાલ હું બનીશ.